રાષ્ટ્રીય માર્ગ સલામતી મંથ 2025 રોડ સેફ્ટી મંથ અંતર્ગત આજ રોજ ઉધના વિસ્તારમાં આવેલ સનરાઈઝ વિદ્યાલય ખાતે Shri Brijesh Verma, road safety trainer દ્વારા વિદ્યાર્થીઓને માર્ગ સલામતી માટે ઓડિયો વિઝ્યુઅલ પદ્ધતિથી તથા પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન આપી રોડ સેફ્ટીની સમજૂતી આપવામાં આવી હતી. બ્રિજેશ વર્મા દ્વારા રોડ સેફ્ટી અંગેની પ્રાર્થના દ્વારા સમજૂતી આપી એક સાથે 507 વિદ્યાર્થીઓને શિક્ષકોએ ટ્રાફિક નિયમોનું પાલન કરવા પ્રતિજ્ઞા લેવડાવી હતી. શાળાના ટ્રસ્ટી જયસુખભાઈ દ્વારા શાળામાં લાયસન્સ જેમના પાસે નથી તેઓને વાહન ન લાવવા તાકીદ કરી તથા જેઓ વાહન લાવે છે તે તમામ વિદ્યાર્થીઓ હેલ્મેટ ફરજિયાત પહેરવા તાકીદ કરવામાં આવી અને પેરેન્ટ્સને પણ સૂચના આપવામાં આવી છે. Surat ટ્રાફિક POLICE વિભાગમાંથી ટ્રાફિક રિજન 1ના મદદનીશ police commissioner A.M. Parmar, police inspector GS Jabari, શાળાના ટ્રસ્ટી જયસુખભાઈ તેમજ PSI SG Bhuva, LR Divyaben Virbhadrasinh, Narendrasinh, WLR Vilasba Atubha તેમજ કામિનીબેન ડુમસવાલા હાજર રહ્યા હતા. તેમજ આરટીઓમાં પેમ્પલેટનું વિતરણ કરી ટ્રાફિક અવેરનેસની જનજાગૃતિ બાળકોમાં તથા પેરેન્ટ્સમાં આવે તે માટે રોડ સેફ્ટી એજ્યુકેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળા પરિવાર દ્વારા SURAT શહેર ટ્રાફિક POLICE અને આરટીઓ સુરતનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.